હેલો ભાઈઓ, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર. મારું નામ છે parmarsudhir. આજે ડે ફોર છે. આમ તો ડે ફોર કાલે હતો, પણ કાલે રનિંગ બી નથી થયું અને ગોઠણમાં ઈજા પણ થઈ ગઈ હતી અને પપ્પાને મજા પણ નથી, એટલે અહીંયા દવાખાને લઈ ગયો હતો. આખો બપોર તો અહીંયા જ વહી ગઈ હતી. અને આજે ખાલી હાલવાનું છે, બરાબર? હા, છ સાત કિલોમીટર વોકિંગ કરવાનું છે, કારણ કે ગોઠણમાં તકલીફ થઈ ગઈ છે, ગોઠણ સોજી ગયા હતા. હા, તો તમારી તૈયારી કેવી ચાલે છે? આપણે આજે તો હાલવાનું છે, કાલથી પછી ફરીથી આઠ કિલોમીટર જેવું રનિંગ કરવાનું છે. તો એના માટે પણ આજે થોડુંક બોડી રિલેક્સ એન્ડ મસલ્સ થોડા ટાઈટ જોઈએ. હા, હવે આપણે તૈયારી બી કરું છું, બ્લોગિંગ બી ચાલુ કર્યું છે અને મારી જે સોશિયલ મીડિયા એજન્સી હતી એ એકવાર ફરીથી મેં સ્ટાર્ટ કરી છે, બરાબર? એમાં પણ થોડા ઘણા મહદઅંશે ક્લાયન્ટ આવ્યા છે, બરાબર, ગૂગલ એડ્સના માધ્યમથી. પણ જોઈએ એવું હવે રિસ્પોન્સ નથી મળતું, કારણ કે માર્કેટ બી બહુ ઓપન થઈ ગયું છે, વાઇડ થઈ ગયું છે. મારી તો ઈચ્છા ફર્સ્ટ પ્રાયોરિટી યુટ્યુબર બનવા કરતાં પણ મારે તો એક ગવર્મેન્ટ ઓફિસર જ બનવું છે, બરાબર? પણ જોઈએ હવે કેવી રીતના બધું થાય છે. તો બી આપણે એક ટ્રાય કરવાની છે કે ભાઈ ભલે ગોઠણ દુખાવો ચાલુ હોય, પણ હવે રનિંગને બહુ ઝાઝા દિવસો એવા બાકી નથી રહ્યા, બરાબર? માન મુશ્કેલ જોઈએ ને આપણે તો ભાઈ. હા, આજે કેટલી પચીસ તો થઈ ગઈ છે, ક્રિસમસ છે, પાંચ દિવસ આ અને પંદર દિવસ ઓલા, એકવીસ દિવસ. અને મારે ફરીથી એકવીસ દિવસમાં આઠ કિલો વેઇટ ઓછો કરવાનો છે, જે બહુ જ અઘરું છે, કારણ કે મેં જે last twenty five days surviving કર્યું છે, બરાબર, ninety K G to eighty two point five K G, બહુ એક હાર્ડ હતી. કારણ કે લાસ્ટ ટાઈમ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં જ્યારે ભરતી બહાર પડી ને ત્યારે મને આ વેઇટ લોસ કરતાં લગભગ લગભગ છ મહિના જેવું વહી ગયું હતું. અને મેં એ છ મહિનાની જર્ની છે ને ફરી એકવાર એકવીસ દિવસમાં કમ્પ્લીટ કરી નાખી. તો તમે વિચારી શકો છો મેં કેટલું એક પોતાનું ફોર્સ લગાડી દીધું. પણ બધી હવાબાજી જ છે, બધી વાતો જ છે, કારણ કે જો સિલેક્શન ન થાય મારું તો તો પછી ગંગા નાહી નાખવાનું છે. કારણ કે હજારો ક્વેશ્ચન્સ, સવાલ ઊભા થાય, બરાબર? માતા પિતા તો ક્યારેય સવાલ નથી કરતા, પણ સમાજના જે સવાલો હોય ને એ તમને મારી નાખતા હોય છે.
આજે આપણે આમાં એક કિલોમીટરનું રનિંગ કરવાનું છે, બરાબર? આપણે રેલવે ક્રોસિંગથી લઈને આગળ એક ઝાડવું છે ત્યાં સુધી એક કિલોમીટર થઈ જાય છે. હા, કાલથી તો આપણે રોડ ઉપર જ રનિંગ કરવાનું છે. હેલો ગાઈસ, તો આપણે ગોઠણનો અસહ્ય દુખાવો, થોડી સૂજન અને હો ઘણા ટેન્શન વચ્ચે આપણે ફરીથી ટ્વેન્ટી મિનિટમાં થ્રી કિલોમીટર કમ્પ્લીટ કર્યું છે. મને ખ્યાલ છે કે આ થોડુંક ટાઈમિંગ વધારે છે, પણ મને એવી આશા છે કે છેલ્લા દસ દિવસમાં હું આ કેચઅપ કરી લઈશ અને મારો જે ગોલ છે eighty two to seventy five K G within ten to fifteen days હું આ અલ્ટ્રા અચીવમેન્ટ હું જલ્દી જ હાસિલ કરી લઈશ. બટ ખાસ તો એ કે પપ્પાની તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી, હા, જેનાથી હું વધારે ટેન્શનમાં આવી ગયો હતો, કારણ કે અમારા ઘરનું બધું જ હેન્ડલિંગ મારા પપ્પા પોતે કરે છે. ઠીક છે, હા, હું કંઈ કમાતો નથી. હા, ઝીરો રૂપીઝ અર્નિંગ છે મારી. હા, મારું ઝીરો પર્સન્ટેજ કોન્ટ્રીબ્યુશન છે મારું મારું ફેમિલીમાં. હા, તો પણ મારા પપ્પાએ કે મારા મમ્મીએ મને ક્યારેય કંઈ કીધું નથી. એ વાતનું હંમેશા દુઃખ રહેશે કે હું મારી ફિલિંગ્સ એમની સામે ક્યારેય જાહેર ન કરી શક્યો. બટ જે બી હોય, કદાચ મારા અંદર જ ખામી છે કે મારા બધા ફ્રેન્ડ સર્કલ્સ વેલ સેટેડ છે. કાલે જ મેં મારા મિત્રની એક પોસ્ટ જોઈ છે, હા, મારા કરતાં પણ હોશિયાર જેટલો નહોતો, પણ કદાચ હોઈ શકે છે મારા કરતાં પણ હોશિયાર હોઈ શકે છે, ઘણા છુપા રુસ્તમ પણ હોય છે. તો એ કાલે પોલીસમાં ચયન થઈ ગયું એનું. કાલે નિયમ નિમણૂક પત્ર લેવા ગયો હતો અને જ્યારે એને ફોટો મૂક્યો ત્યારે હું ખરેખર હેપતાઈ ગયો હતો કે તું આટલો ફેમિલી સપોર્ટ છે છતાં પણ તું કંઈ ન કરી શક્યો. એ વાતનું હંમેશા દુઃખ રહેશે કે હું લાઈફમાં કંઈ ન કરી શક્યો. બસ આટલું જ કહેવું હતું મારે આજે. તો મારા વિડીયો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે તમારો ખૂબ ખૂબ સપોર્ટ મને જરૂર છે. હવે જ્યારે પણ નેક્સ્ટ બ્લોગ આપણે બનાવશું ત્યારે મારા ફેમિલી મેમ્બર્સથી હું તમને મળાવીશ, જે ખરેખર એક રોમાંચક છે, કારણ કે મને બહુ શરમ આવે મારા ફેમિલી સામે આવું બધું કરતા અને બોલતા ને, જે મેં ક્યારેય નથી કર્યું.
શરમ તો મને રોડ ઉપર જ્યારે મેં વીડિયો બનાવવાની સ્ટાર્ટ કરી બ્લોગ, બરાબર, ત્યારે પણ બહુ આવતી હતી, પણ ધીરે ધીરે દૂર થઈ ગયા. હવે લોકો બાજુમાંથી નીકળી જાય છે, ખબર પણ નથી હોતી કોઈને, કંઈને કોઈ નથી પડી કે આ શું કરે છે. ઠીક છે, તો આજે આપણે ફરીથી એક માઇલસ્ટોન હાસિલ કરી લીધો છે કે ભાઈ વીસ મિનિટમાં થ્રી કિલોમીટર નોર્મલ પેસ, શ્વાસ બિલકુલ કંઈ નથી ચડ્યો, બરાબર. તો એક સારું એક નિશાન છે કે ભાઈ આપણે એક સાચા રૂટ ઉપર છે. Thank you for watching me. તો સબસ્ક્રાઈબ કરતા જાજો.